હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ભેગા બેસીને તમે ભજો ભગવાન, એવી એકાદશી કરી પરમાણ. આટલા વૃક્ષોમાં કોના કોના માન છે? આટલા વૃક્ષોમાં તુલસીના માન છે. તુલસી પત્ર આપી એને દીધા બલિદાન, એવી એકાદશી કરી પરમાણ. આટલી નદીઓમાં કોના કોના માન છે? આટલી નદીઓમાં ગંગાજીના માન છે. પાપીઓના પાપ ધોઈને દીધા બલિદાન, એવી એકાદશી કરી પરમાણ. ભેગા બેસીને તમે ભજો ભગવાન, એવી એકાદશી કરી પરમાણ. આટલા પક્ષીમાં કોના કોના માન છે? આટલા પક્ષીમાં જટાયુના માન છે. સીતાજી બચાવીને આપ્યા બલિદાન, એવી એકાદશી કરી પરમાણ. આટલી સતીઓમાં કોના કોના માન છે? આટલી સતીઓમાં મીરાબાઈના માન છે. ઝેર પીને ને દીધા બલિદાન, એવી એકાદશી કરી પરમાણ. ભેગા બેસીને તમે ભજો ભગવાન, એવી એકાદશી કરી પરમાણ. આટલા સંતોમાં કોના કોના માન છે? આટલા સંતોમાં જલારામના માન છે. વીરબાઈ વડાવી એને દીધા બલિદાન, એવી એકાદશી કરી પરમાણ. ભેગા બેસીને તમે ભજો ભગવાન, એવી એકાદશી કરી પરમાણ. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.